રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? વાગી ગયા છે નવ અને અમે જાય છીએ બગદાણા બાજુ.
અમે બગદાણા બાજુ નીકળ્યા છીએ અને હવે લાગી છે બહુ ભૂખ, તો આગળ જતા જો નાસ્તા પાણી ક્યાંક હશે તો નાસ્તો પાણી કરીશ અને પછી અમે પાછા આગળ વધશું અમે. જય શ્રી કૃષ્ણ.
તો ચાલો આપણે જઈએ આગળ. તો આપણે બગદાણા જતા હતા, એમાં રસ્તે રસ્તામાં એક મસ્ત ગરમા ગરમ ફાફડા મળી ગયા છે. તો અમે અત્યારે ફાફડા બાફડા ખાઈ છીએ, મજા મજા કરવી છે. જોવો, અમારા વિજયભાઈ નિલેશભાઈ જફાવટ બોલાવે છે.
એકડો
એટલે વિચાર્યું કે રસ્તામાં થોડુંક નાસ્તો બાસ્તો થઈ જાય તો મજા આવે. ગરમા ગરમ બનતા હોય ફાફડા, એમાં કઈ ઘટે?
પાંચસો ગ્રામ મોકલાવું મારા વાલા તમારી હાટું, મજા આવશે.
પાંચસો ગ્રામ તો નહીં, પણ હવે અઢીસો ગ્રામ મોકલાઈ દે તોય ચાલશે મારા વાલા. તો ચાલો હવે આપણે આગળ મળવી સીધા બગદાણા જઈને.
હાલો, કેમ છો મિત્ર? જય શ્રી કૃષ્ણ. અમે બગદાણા જતા હતા અને વચ્ચે વંડા ગામ આવ્યું છે ને ત્યાં અમે નાસ્તા પાણીનું નાસ્તો પાણી કરવા ગયા હતા અમે. તો અહીંયા પટેલ નાસ્તા સેન્ટર તમે જોઈ શકો છો,
હા હા, નાયરા પેટ્રોલ પંપની સામે.
નાયરા નાયરા પેટ્રોલ પંપની સામે નાસ્તા હાઉસ છે, પટેલ નાસ્તા હાઉસ છે. ત્યાં અમે નાસ્તો કરવા ઉભા રહ્યા હતા અને નાસ્તો એટલે એક નંબર. ગાંઠિયા છે, જલેબી છે, ખમણ છે, ગ્રીન ચટણી છે, કઢી છે. પણ તમે એકવાર જરૂર ને જરૂર અહીંયા નાસ્તો કરવા તમે ઊભા જ રહી ગયો એમ. બહુ ટોપ વસ્તુ છે. બતાવી એમને ચાલુ એમને
તો ભાઈ આપણે તમારે કેટલા વર્ષ થયા છે?
આપણે ચા વરાજી ગયો. આ સામે રાખજો મોઢું.
પેલા વરસથી
તાણેથી બોલો. હા, વરાજી છે અહીંયા. એક વર્ષથી ભાઈએ નાસ્તા હાઉસ કર્યું છે અને એની એની હોટલ બહુ ટોપ ચાલે છે. એક વાર તો જરૂર ને જરૂર અહીંયા નાસ્તો કરવા તો તમે આવજો જ.
વંડા ગામ.
પટેલ ગાંઠિયા સેન્ટર. હવે તમારું ચડી જાય યુટ્યુબ.
તો હવે નાસ્તો પાણી થઈ ગયા છે, હવે પાછા જઈએ આપણે બગદાણા બાજુ.
અત્યારે અમે મસાલો ખાઈ રહ્યા છીએ.
શું છે ભાઈ તમારે, શું છે?
તું કે તું હાક, હું કે તું હાક. હવે આપણે હાકો હરખું માથાકૂટ થાય
હવે અશોકભાઈ ને વિજયભાઈ બે ગાઈડ કરે છે બાઇક ચલાવવા માટે. કે અશોકભાઈ એમ કે છે કે વિજયભાઈ તમે હાકો, વિજયભાઈ એમ કે છે કે અશોકભાઈ તમે હાકો. એ કે
આવું હોય.
આવું બધું છે. હાલો આપણે નીકળવી. એ બે ભલે ધૈડ કરતા, પેટનો ખાડો ભરાઈ ગયો છે, ગાડીનો ખાડો ભરાઈ ગયો છે, હવે નીકળવી આગળ.
ઓકે.
ઓકે.
તો મિત્રો, આપણા બગદાણામાં એન્ટ્રી, સામે મંદિર. તો હવે આપણે અંદર દર્શન માટે જવાનું છે અને આપણે એનો આનંદનો લાભ લઈ લઈએ. હાલો.
હા, તો આપણે હાલ્યા જાય છીએ મંદિર તરફ. હાલે ભાઈ, અચ્છા છે ને ભાઈ?
લઈ લે ઓલું બધું.
શું છે ભાઈ નિલેશભાઈ?
હા, તો અમે મંદિર બાજુ જઈએ છીએ દર્શન કરવા માટે.
ઓકે ને?
તમને આગળ લાઈવ દર્શન કરાવશું અમે.
લાઈવ દર્શન.
તો મિત્ર, અમે બગદાણા પહોંચી ગયા છીએ અને આ બગદાણા મંદિર છે. અહીંયા આગળ દાદાના દર્શન કરાવીશું તમને.
જૂનવાણી વાસણ છે બજરંગદાસ બાપા વખતના, જૂનવાણીનો ખજાનો સાચું હોય.
બહુ વર્ષો જૂના વાસણ છે કે આ વાસણ છે ને એ બગદાણા બાપા વખતના વાસણ છે આવડા. આ તમે જોઈ રહ્યા છો. આ વડલો ઈ છે કે બજરંગદાસ બાપા તમને દર્શન આપે છે.
તો આ કૂવો ઈ છે, હમણાં તમને બતાવું. એ બજરંગદાસ બાપા આ બધા ઝાડવાને પાણી પીવડાવતા. જો આ કૂવો તમને હું બતાવું,
ઉપરથી
આ કૂવો ઈ છે, આ બધા ઝાડવાને એ પાણી પાતા. આ તમે નજારો જુઓ. ચાલો હવે ઉપર જાય.
આ બગદાણા બાપાને જૂનામાં જૂની કાર છે, બહુ ઝાઝા વર્ષો પહેલાની. આ તમે જોઈ રહ્યા છો, બે કાર છે. બીજી કાર પણ તમને બતાવું. આ છે બીજી કાર, તમે જોઈ રહ્યા છો. આ તમે જોઈ રહ્યા છો કે આખું અનાજનું ગોડાઉન ભર્યું છે ને અહીંયા ગમે એટલો પ્રસાદ લેવામાં આવે તો કોઈ દી અન્નનો દાણો ખૂટતો નથી. ઈ બજરંગદાસ બાપા, બજરંગદાસ બાપા જ્યાં પ્રસાદ બનાવતા ત્યાં અમે રસોડામાં આવી ગયા છે.
આ રસોડું.
અને એ મોટા મોટા ટોપ એવા એવી ટેપ છે ટોપ કે હું તમને બતાવું તમને આગળ. ચાલો, આ ટોપ, આ ટોપ બહુ મોટામાં મોટો ટોપ છે ને હજી આગળ પણ છે એ તમને દેખાડું. તો તમને નાના ટોપ બતાવ્યા હતા, એનાથી નાનો મોટો ટોપ અહીંયા છે, તમે જોઈ શકો છો. ને દાળ કાઢવા માટે નીચે મોટો નળ મૂકેલો છે.
હાલો,
તો મિત્રો, અહીંયા તમે જોવો, હજારો માણસ તમારે પ્રસાદ લઈ શકે બિંદાસ, કોઈને ફાઇટ નથી આવતી.
આ રીતે
તમે જોવો, એક રાઉન્ડ મારો ખાલી. તો મિત્રો, બાપાની પ્રસાદી આવી ગઈ છે. હવે આપણે પ્રસાદી ધીમે ધીમે ગ્રહણ કરશું. તો ફૂલ થાળી થઈ ગઈ, જોઈ લો. તો હવે ચાલુ કરી દઉં. ઓકે.
તમે બગદાણા આવ્યા હોય અને તમારી રાતે મોડા આવ્યા હોય તો અહીં આપણે રહેવા માટે રૂમ પણ આપેલા છે. આ તમે જુઓ, આ બધી સુવિધાઓ છે. એ સામે સામે રૂમ છે ઉપર, ત્યાં તમે રહી શકો છો.
અહીંયા આવીને તમે અહીંયા આવીને કોઈ સેવા ભાગ હોય ને એને પૂછો ને એટલે તમને બતાવી દે.
અને તમને કોઈક ગમે એને પૂછશો તો એ તમને બતાવી દેશે અહીં રહેવા માટે રૂમ છે.
બતાવી દે. હમ રૂમ છે.
ચાલો હવે આપણે આગળ જઈએ. તો આપણે પ્રસાદ લઈ લીધો છે, હવે સોડા વોડા પીને પછી આપણે આગળ નીકળશું. આ રસ્તો છે, આ તમે જુઓ, આને ક્યાંય હાલવાની જગ્યા મળી નહીં. આપણે બજરંગદાસ બાપાના મસ્ત દર્શન કરી લીધા છે, પ્રસાદ લઈ લીધો છે. હવે આપણે આ વિડીયોને અહીંયા પૂર્ણ વિરામ આપી મળવી તમને નવા વિડીયો સાથે. તો આવજો, વિડીયો ગમે તો લાઈક, શેર અને
સબસ્ક્રાઈબ કરજો.
તો ચાલો મળવી આગલા વિડીયોમાં.